દેવ સાળંગપુર હનુમાનજીના મંદિરે આવી ગયા છીએ. હું અહીંયાથી નીકળ્યો હતો, દર્શન કરવા માટે આવ્યો હતો ને આપ સર્વેને ઘરે બેઠા સાળંગપુર હનુમાનજીના દર્શન કરાવી શકું એવી આશા સાથે આ નાનકડો પ્રયાસ કર્યો છે, જેથી આપ સર્વેના સાથ અને સહકારની ખૂબ જ અપેક્ષા રાખું છું. તો તમે જોઈ શકો છો કે આપણે સાળંગપુર હનુમાન મંદિર પરિસરમાં આવી ગયા છીએ. આ હનુમાનજી મંદિર પરિસરનો નજારો છે. આ કિંગ ઓફ સાળંગપુર, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણે લાઈવ કિંગ ઓફ સાળંગપુરના દર્શન કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે કેટલું સુંદર અને અદ્ભુત દ્રશ્ય છે. સામે સ્વામિનારાયણ ભુવન છે, જ્યાંથી તમને રહેવા માટેની સગવડ મળી જશે. આ ગાર્ડન છે અને આ કિંગ ઓફ સાળંગપુર. મિત્રો, હવે આપણે મંદિર તરફ આગળ વધીએ અને હનુમાનના દર્શન કરીશું. તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. આપણે શ્રી કષ્ટભંજન દેવના દર્શન કરીશું. સામે શ્રી કષ્ટભંજન દેવનું મંદિર દેખાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે કેટલું સુંદર અને અદ્ભુત દ્રશ્ય છે. આપણે સાળંગપુર હનુમાનજીના મંદિરે આવી ગયા છીએ. આપ જોઈ શકો છો કે દાદાનું મંદિર કેટલું સુંદર દેખાઈ રહ્યું છે.
એક આમ કરું, એક આમ કંઈક કરતી હોય, આમ કંઈક કરતી હોય, ખબર?
અહીંયાથી મિત્રો પ્રસાદી અને એવું મળી જશે, શ્રીફળ ને એવું અહીંયાથી મળશે. મંદિરની બાજુમાં શ્રીફળ અહીંયાથી મળે છે. અહીંયા પ્રસાદ અને દાન ભેટ સ્વીકારવામાં આવે છે. આ સ્વામીઓનું નિવાસસ્થાન છે.
બાળક તપસ્યા જાય ને.
સામે મિત્રો મુખ્ય દ્વાર દેખાઈ રહ્યો છે, જ્યાંથી તમે પ્રવેશ મેળવી શકો છો. કષ્ટભંજન દેવ પ્રવેશ દ્વાર છે. આથી સામે વડતાલ ધામ ધાર્મિક સ્ટોર દેખાઈ રહ્યો છે, જ્યાંથી ધાર્મિક વસ્તુઓ, ધૂપ, અગરબત્તી, હનુમાનજીની મૂર્તિ, ફોટા વગેરે અહીંયાથી મળી શકશે. ત્યાંથી આગળ વધીએ તો આ શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય દેખાઈ રહ્યું છે, જેને ખૂબ જ સુંદર રીતે દેખાઈ રહ્યું છે, જે એશિયાનું સૌથી મોટું અન્ન ક્ષેત્ર કહી શકાય. અને હવે આપણે આવી ગયા છીએ શ્રી કષ્ટભંજન દેવના મંદિરે. તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ શ્રી કષ્ટભંજન દેવના મંદિરે. હવે આપણે અંદર જઈશું, દાદાના દર્શન કરીશું.
કાકા, મહાશિવરાત્રીનો મેળો જોવો તો તું
મિત્રો, આપણે અંદર જઈ રહ્યા છીએ અને શ્રી કષ્ટભંજન દેવના દર્શન કરીશું.
ઓર્ડર તો મેળામાંથી ઓલાને કીધું ગાડી લઈ લે. મેં તો આ ભાઈને મારું.
આજે ગુરુવારનો દિવસ હોવાથી અહીંયા ભીડ થોડી ઓછી છે, જેથી આપણને ખૂબ જ શાંતિથી દર્શન થઈ શકશે. તમારે પણ જો દાદાના દર્શન શાંતિથી કરવા હોય અને ભીડભાડ વગર વીઆઈપી જેવા દર્શન કરવા હોય તો બુધવાર ગુરુવારે અહીંયા ઓછી પબ્લિક હોય છે.
આ દિવસે દાદાના દર્શન અહીંયા શાંતિથી થઈ શકશે. આપણે આવી ગયા છીએ મંદિરમાં. તમે જોઈ શકો છો કે અહીંયા લોકો લાઈન લગાવીને ઊભા છે. મિત્રો, કષ્ટભંજન દેવના લાઈવ દર્શન કરી રહ્યા છીએ. જય કષ્ટભંજન દેવ. એક મિનિટ જાઓ.
હે.
આજે મંદિરમાં ગુરુવારના લીધે ભીડ ઓછી છે, જેથી શાંતિથી આપણે દર્શન કર્યા. તો મિત્રો, અહીંયા મારા લાઈવને સમાપ્ત કરું છું. જય કષ્ટભંજન દેવ.